નડિયાદમાં મનપાની બેદરકારીનો કબૂલિયો, ખુલ્લી ગટરમાં બાળક બાદ ગાય પણ ખાબકી. નડિયાદ શહેરમાં મનપાની ગંભીર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. ઉત્તર સંડા ડેરી નજીક જાહેર માર્ગ પર છેલ્લા એક અઠવાડિયાથી ખુલ્લી પડેલી ગટર સ્થાનિક લોકો માટે જોખમનું કેન્દ્ર બની ગઈ છે. અનેક રજૂઆતો છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં એક જ દિવસે બે અકસ્માતો સર્જાયા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ઉત્તર સંડા ડેરી પાસે રસ્તા પર મોટી ગટર ઘસી પડવાથી ખાડો સર્જાયો હતો. સપ્તાહથી આ ગટર ખુલ્લી પડી હોવા છતાં મનપા દ્વારા તેને ઢાંકવાની કે સુરક્ષા વ્યવસ્થા કરવાના પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે નાગરિકોમાં ભારે રોષ છે. પ્રથમ ઘટનામાં એક નાનું બાળક ખુલ્લા ખાડામાં પડી ગયું હતું. સ્થાનિકોના સહકારથી બાળકને સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. તે જ દિવસે બપોરે બીજી ઘટના બની, જેમાં એક ગાય એ જ ખુલ્લી ગટરમાં ખાબકી ગઈ. ગૌપ્રેમી યુવકો અને સ્થાનિક રહેવાસીઓએ ભારે જહેમત બાદ ગાયને બહાર કાઢી તેના પ્રાણ બચાવ્યા હતા. વારંવાર રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી ન થવા અને એક જ દિવસે બે બનાવો બનતા પાલિકાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિકોએ મનપાને તાત્કાલિક ગટર ઢાંકવાની તથા આવી બેદરકારી પર જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા માંગ કરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.